ગડસઈ ગામમાં ગંદકીનો કંટાળો, વિકાસના દાવા ધૂળી સમાન, તંત્ર સામે ગ્રામજનોનો ફાટી પડ્યો ગુસ્સો. સાંતલપુર તાલુકાનું ગડસઈ ગામ આજે ગંદકી અને કિચડના કાબૂમાં છે. ગામના મુખ્ય રસ્તા ઉપર કાદવ, ગંદકી અને ગટરનું પાણી ભેળાઈ ખીણ સમાન દ્રશ્ય સર્જી રહ્યા છે. આ માર્ગ માત્ર ગડસઈ માટે નહીં, પરંતુ સમી તાલુકાના પાંચ ગામો માટે જીવદયો છે. પરંતુ હાલ તે માર્ગ ખતરાનું ઘાટક છે. તંત્રના દાવોદરી ગ્રામજનોને જીવ હેઠું હાલતમાં જીવવું પડી રહ્યું છે. વાહન ચાલકો કાદવમાં ફસાઈ જાય છે. વૃદ્ધો, બાળકો અને મહિલાઓ માટે તો રાહદારી પણ દુષ્કર બની છે. સ્થાનિક ગ્રામજનોએ સરપંચ અને તલાટીને વારંવાર લેખિત તથા મૌખિક રજૂઆતો કરી હોવા છતાં કોઈ પગલાં લેવાયા નથી. ગ્રામજનોએ તાનાશાહી ભર્યા વલણ માટે સરપંચ પર આક્ષેપ કર્યો છે કે પદનો અભિમાન સેવાનું રૂપ નથી લઈ રહ્યો, માત્ર રાજકીય દેખાવ પૂરતો છે. ગંદકીના કારણે મચ્છરો અને જીવાતોને ગામને ઘેરી લીધું છે. પાણીના સંગ્રહ સ્થાનો દૂષિત થઈ ચૂક્યા છે. ગામમાં રોગચાળો ફાટી નીકળે તે પહેલાં તંત્ર જાગશે કે પછી રોગ મૃત્યુ બાદ માઉતના આંકડા પ્રમાણે કાર્યવાહી કરાશે? સરકારશ્રીની ગ્રાન્ટનો ઉપયોગ ફક્ત કાગળ ઉપર થાય છે, જમીન પર તો વિકાસ મીંડું પણ નથી. સ્વચ્છતા ઝુંબેશ માત્ર ઝેરી જાહેરાત બની ગઈ છે. અમે સરપંચને રજૂઆત કરી પણ જવાબો મળ્યા નથી. જો ગામમાં રોગચાળો ફાટે તો જવાબદાર કોણ? ગાંડુ રસ્તા પર ફસાયેલ વાહનો, પગપાળા પસાર થનાર લોકોને પડતી હાલાકી અને ખીણ સમાન રસ્તાઓ તંત્રની નિષ્ક્રિયતા કામકાજની તસવીર છે. એજીપી ન્યૂઝ ઇન્ડિયા, હંમેશા સત્યની સાથે.
ગડસઈ, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. સમી તાલુકાના ગામડા વાજડીથર, પાટી, અમરાપુર, વેડ તમામ ગામડાને જોડતો આ રસ્તો સરપંચને વારંવાર રજૂઆત લેખિતમાં તેમજ મૌ- મૌખિક આપવા છતાં આ રસ્તાનું કોઈ નિરાકરણ આવતો નથી.